ખેડૂતો માટેની યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે વાત કરીશું જમીન સર્વે બાબતે સરકારની સૌથી મોટી ભૂલ. તો એ અંતર્ગત માલિક બદલાણા. તમે જાણતા હશો મિત્રો, પાક નુકસાન સહાય અંતર્ગત જે સર્વે કરવામાં આવ્યો હતો એની અંદર સરકારની સૌથી મોટી ભૂલ. સંપૂર્ણ જાણકારી જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું, સરકાર દ્વારા ખેડૂતો માટે મોટી મોટી જાહેરાત કરી છે, દેવામાં આવે છે, પરંતુ આ જાહેરાતો ખેડૂતો માટે કેટલી ઉપયોગી બની હોય તે માત્ર ખેડૂતોને જ ખબર હોય. રાજ્યના આજે ખેડૂતોની કફોડી સ્થિતિ બની છે, પરંતુ એવું લાગી રહ્યું છે કે સરકારે સહાય કરવાને બદલે માત્ર ઢાલા વચનો આપે છે. ત્યારે આવું જ કંઈક જોવા મળ્યું. સેટેલાઇટ પાક સર્વે યોજનામાં સરકાર સર્વે કામગીરી ઝડપી થાય તે માટે પાક નુકસાન સર્વે ડિજિટલ ઇસરો સેટેલાઇટ મારફતે કરવાની જાહેરાત કરવામાં આવી હતી. ત્યારે ખેડૂતોને પાક પર આશા હતી કે આનાથી તેમની ઝડપી સહાય મળશે અને પાક નુકસાન કામગીરી સારી રીતે થશે. પરંતુ સરકારે હમણાં જ લોન્ચ કરેલી સેટેલાઇટ પાક સર્વે યોજના ધજાગરા સામે આવ્યા છે. તો પાલ આંબલિયા સેટેલાઇટ પાક સર્વે યોજના પોલ ખોલી નાખી. તો કિસાન ખેડૂત ચેરમેન, જે કોંગ્રેસના ચેરમેન પાલ આંબલિયા સરકારે હમણાં જ લોન્ચ કરેલી સેટેલાઇટ પાક સર્વે યોજના પોલ ખોલી નાખી. તેમણે જણાવ્યું કે ધૂળ ચહેરા પર છે, તો સરકાર દરેક વખતે અરીસો સાફ કરવા નાટક કરે છે. તો જુનાગઢ જિલ્લાના ટેકા ભાવે તુવેર ખરીદી ખોટી અને ભૂલ ભરેલી જમીન માપણી બધા જ બની છે. તો મિત્રો, સરકારે હમણાં જ લોન્ચ કરેલી સેટેલાઇટ પાક સર્વે યોજના ધજાગરા સામે આવ્યા છે, જેના કારણે સેટેલાઇટ પાક સર્વે સેટેલાઇટ જમીન માપણી પોલ ખોલી નાખી છે. તો મિત્રો, જે સૌથી મોટી ભૂલ છે એ અંતર્ગત કેવા પ્રકારની ભૂલ છે એના વિશે જાણીએ તો તેમણે જણાવ્યું કે તુવેરની રજિસ્ટ્રેશન થયું હોય એવા ખેડૂતો કહેવામાં આવ્યું કે તમે તુવેર વાવી જ નથી, એટલે કે જે ખેડૂતોનું રજિસ્ટ્રેશન થયું છે એમણે તુવેર વાવી નથી. તો ખેડૂતો ખેતરમાં તુવેર હોવા છતાં સેટેલાઇટ પાક સર્વે કહે છે કે તુવેર નથી, તો જમીન માપણી ભૂલના કારણે એક્સની જગ્યાએ વાયનું ખેતર બેસી ગયું છે. તો એ સેટેલાઇટ પાક સર્વે કરતા મશીનને તો ખબર જ નથી કે માટે એક્સ ખેડૂતે તુવેર વાવી છે, પણ માપણી ભૂલના કારણે સેટેલાઇટ પાક સર્વે બાજુવાળા ખેતરનું સર્વે થયો હોય. તો બાજુવાળાનું વાયનું ખેતર તુવેર નથી વાવી, એટલે સેટેલાઇટ પાક સર્વે મશીને કહ્યું છે કે એક્સ ખેતરમાં તુવેર નથી, આમ ભૂલ છે. તો જમીન માપણી ભોગવે છે કે ખેડૂતો જૂનાગઢ જિલ્લામાં જે જે ગામમાં પ્રમોલગેશન થયું છે, જે જ ગામમાં તુવેર ખરીદી આવી ભૂલો આવી હોવાનો પાલ આંબલિયાએ જણાવ્યું છે. તો જમીન માપણી ભૂલો બાધા બની છે. તો આ સામે તેમણે વધુ જણાવ્યું કે પ્રમોલગેશન થયેલા ગામમાં 20થી 50 ખેડૂતો તમે તુવેર વાવી જ નથી તે તમારી તુવેર નહીં ખરીદાય એવું કહેવામાં આવ્યું છે. તો જમીન માપણી ભૂલ સરકારના અનેક યોજના બાધા બની છે. તો સેટેલાઇટ સર્વે યોજનામાં પણ માપણી ભૂલો બાધા બની છે. તો વર્ષ 2024-25માં ખરીફ પાકોની આવરી લેવામાં આવેલી સેટેલાઇટ પાક સર્વે દ્વારા અરજી કરવામાં આવેલી જમીન માપણી બાધા બની હતી. તો જમીન સંપાદન કરી કરવામાં આવતા સરકારના તમામ પ્રોજેક્ટ જમીન માપણી ભૂલો બાધા બની છે. તો પાલનપુર રિંગ રોડ હોય અને આપણે જાણીએ કે રાજકોટ રિંગ રોડ હોય, જમીન માપણી ભૂલો બાધા બની છે. દ્વારા દ્વારકા જામનગર નેશનલ હાઈવે બનાવવા જમીન માપણી ભૂલો બાધા બની છે. આ સામે જામનગર અમૃતસર એક્સપ્રેસ હાઈવે બનાવવામાં પણ જમીન માપણી ભૂલો બની છે. તો મિત્રો, જે બાધા સૌથી મોટી છે કે જે સેટેલાઇટ સર્વે યોજના બહાર પાડવામાં આવી છે, એની અંદર માપણીની અંદર સરકાર દ્વારા જે મશીન દ્વારા સૌથી મોટી ભૂલ એ બાધા બની છે. જ્યાં જ્યાં સરકારે વિકાસ કામ જમીન સંપાદન કરવા જરૂર પડે ત્યાં જમીન માપણી ભૂલો બાધા બની છે. તો મિત્રો, પાલ આંબલિયાએ જે સવાલ ઉઠાવ્યો કે આ સાથે તેમણે એવો સવાલ ઉઠાવ્યો છે કે સરકાર દરેક યોજના જમીન માપણી ભૂલ નડે છે તો સરકાર જમીન માપણી રદ શા માટે નથી કરતી? સરકારે અનેક યોજનાના કરોડો રૂપિયા જમીન માપણી કારણે ધોવાય છે, તેમ છતાં સરકાર જમીન માપણી રદ શા માટે નથી કરતી? તો જમીન માપણીમાં 100% ભૂલ ભરેલી છે એવું જે સરકાર રિપોર્ટ આવ્યું છે, છતાં સરકાર શા માટે રદ નથી કરતી? તો મિત્રો, જમીન માપણીની અંદર ઘણી બધી ભૂલો છે, તો તમારા ખેતરની અંદર કેવા પ્રકારની ભૂલો છે તો કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.